લાઈમાં પણ હાથ દેખાડી દે. મોઢું આ લાઈમાં રાખજો. બોલો રામા પીરની જય. આ પહેલું ટોકન જે 11 લાખનું છે, એમ નહીં બધા એ જ વાર લાગશે. આ 11 લાખનું ટોકન છે D1431, D1431 નંબરનું ટોકન. જે વિજેતા હોય 11 લાખનું ઇનામ આવતા મહિને આવીને લઈ જવાનું. 11 લાખના વિજેતા થઈ ગયા છે. જેનામાં હોય એ જોઈ લીજો, હોય એ અહીં આવી જવાનું. હવે 11, હે 11 લાખનું આવાય દો, જાહેરાત કરી દેવી. ઘણા કહે છે કે મારે લાગ્યું, મારે લાગ્યું, જેને લાગ્યું અહીં આવે પછી ખબર પડે કોને લાગ્યું. અને એ આયોજક કમ્પ્લીટ કરે પછી આપણે બહાર પાડવી. પણ આયોજક ભાઈ વહી જાવ પેલા, આયોજક ભાઈ બધું કમ્પ્લીટ થાય કે નાના બરોબર. સિરીઝ બીજી હતી, જો નંબર 1 હતો પણ સિરીઝ બળી ગઈ. આવું થાય.